હાય ફ્રેન્ડ્સ, આજે હું ચા બનાવતા શીખી ગઈ છું, તો આજે હું એ રેસીપી તમારી સાથે શેર કરીશ. તો જોઈશું આપણે ચા બનાવવાની પહેલી જેટલી સામગ્રી છે એટલી હું તમને કહીશ. પહેલાં દૂધ, ચા, ચા, ખાંડ અને દૂધ અને પાણી. હવે આપણે આ લીલી ચાના પત્તા છે, ચાનો મસાલો છે, ફુદીના છે, તમે તાજો પણ લઈ શકીશો, અને આ છે એલચી.
ફુદીનો, એલચી,
તો હવે આપણે ચા બનાવવાની પ્રોસેસ ચાલુ કરીશું. સૌપ્રથમ પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું. આપણે એક કપ ચા બનાવવાની છે એટલે અડધો કપ પાણી નાખીશું, એક ચમચી ચા અને બે ચમચી ખાંડ.
ખાંડ.
હવે એને થોડી વાર ઉકળવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આજે હું ચા બનાવું છું. રોજ મારી મમ્મી મને શીખવાડશે એ રેસીપી હું તમારી આગળ લઈને આવીશ. તો હવે ચા ઉકળી ગઈ છે, તેની અંદર આપણે દૂધ ઉમેરીશું. દૂધ નખાઈ ગયું છે ફ્રેન્ડ્સ.
હવે મસાલા ઉમેરવાના.
હવે આપણે મસાલા ઉમેરીશું. આ પેલા ગ્રીન પત્તા છે જે ચામાં નાખીએ તે આપણે.
હમ નાખી દે. હવે સૂંઠ પાવડર.
હવે આપણે સૂંઠ નાખીશું. હવે ફ્રેન્ડ્સ, હવે આપણે ફુદીનો નાખીશું.
હમ
ફુદીનો આપણે નાખી દીધો છે.
હમ
હવે વારી આવી એલચીની.
એલચી
તો એલચી આપણે હાથ સાણસીથી ફોડીશું.
સાણસીથી.
એલચી તોડાઈ ગઈ છે, એલચીને આપણે નાખી દઈશું અંદર. એલચી પણ નખાઈ ગઈ છે ફ્રેન્ડ. હવે આપણે ગળણીથી હલાવીશ.
હવે ગેસને ફૂલ કરીને ઉકળવા દેવાની ચા.
તો ફ્રેન્ડ્સ, તમે લોકો મારો વિડીયો તો જોઈ લેશો, પછી લાઈક કરતા નથી, શેર કરતા નથી અને કોમેન્ટ તો કરતા જ નથી. જો હવે તમે લોકો નહીં કરો છો તો હવે હું તમારી આગળ બીજી કોઈ પણ રેસીપી નહીં લાવું. જો તમે લોકો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરશો તો હું તમારી આગળ હજી નવી નવી રેસીપી લાવીશ. પાછું કરજો, ભૂલી ન જતા.
હમ
તો ફ્રેન્ડ્સ, જ્યાં લગીન ચા ઉકળે છે ત્યાં લગીન આપણે આ બધા ડબ્બા મૂકી દઈશું.
હમ
તો સૌથી પહેલાં આપણે ખાંડનો ડબ્બો લઈ લઈશું. ચા ખાંડને પહેલાં આપણે અંદર મૂકી દઈશું, સાથે ચાના મસાલાને પણ મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, બધા ડબ્બા મુકાઈ ચૂક્યા છે, આને પણ આપણે ધોવામાં મૂકી દઈશું. ચાનો ઉભરો આવે છે હવે ફ્રેન્ડ્સ.
ચા ઉકળી ગઈ છે.
તો ફ્રેન્ડ્સ, ચા સરસ ઉકળી ગઈ છે. હવે આપણે તેને આ કપમાં ભરી લઈશું. બંધ કરી દો પછી ગેસ એટલે.
કરી દે ગેસ બંધ. કપમાં ભરી લે હવે.
તો ફ્રેન્ડ્સ, મમ્મીની અને દીદીની ચા બની ગઈ છે. હું તો ચા પીતી નથી ગરમીમાં. તો આપણી ચા ગળાઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, ચા બની ગઈ છે. હવે હું ચા મમ્મીને પાસે લઈને જાઉં છું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
Thank you.
Thank you. આવજો, બાય બાય.